એક મહત્વના સમાચાર પર નજર કરીએ. ઇમ્પેક્ટ એટલે Gujarat First. અહેવાલ બાદ તંત્ર જાગ્યું. Gandhinagarના ચરાડા ગામના સુકા ભઠ્ઠ તળાવ પર ગુજરાત ફર્સ્ટે અહેવાલ રજૂ કર્યો હતો. ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ તળાવને ભરવામાં આવ્યું. ચરાડા ગામના ખેડૂતોને સિંચાઈના પાણીની હાલાકી થઈ રહી હતી. નર્મદા વિભાગની લાઈન હોવા છતાં ખેડૂતોને સિંચાઈનું પાણી નહોતું મળતું. ગ્રામજનોએ કિસાન સંઘમાં સિંચાઈના પાણી મુદ્દે રજૂઆત કરી હતી. આ સમગ્ર મામલે Gujarat First દ્વારા અહેવાલ રજૂ કરવામાં આવ્યો અને ગુજરાત ફર્સ્ટે અહેવાલ રજૂ કર્યા બાદ તંત્ર જાગ્યું અને તંત્ર દ્વારા ત્યારબાદ કાર્યવાહી કરવામાં આવી. ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળતા જ ખેડૂતો દ્વારા ગુજરાત ફર્સ્ટનો આભાર પણ માનવામાં આવ્યો. તો અલગ અલગ બે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. અહેવાલ પહેલાની ગાંધીનગરના ગામની પરિસ્થિતિ અને ત્યારબાદ ગુજરાત ફર્સ્ટે અહેવાલ રજૂ કર્યો ત્યારની પરિસ્થિતિ. તંત્ર દોડતું થયું, તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી અને ગુજરાત ફર્સ્ટે અહેવાલ રજૂ કર્યો તો ગુજરાત ફર્સ્ટનો ખેડૂતોએ આભાર પણ માન્યો.
ઘણા સમયથી અમે રજૂઆત કરતા હતા. ગુજરાત ફાસ્ટ ન્યૂઝના માધ્યમથી જે અમારી રજૂઆત હતી એ રજૂઆત આજ સરકાર સુધી પહોંચી ગઈ અને અમે અમારા તળાવમાં પાણી આવી ગયું, અમારા જગતના તાતની સમસ્યાનું નિવારણ થયું, તે બદલ ગુજરાત ફાસ્ટ ન્યૂઝની ટીમનો આભાર માનું છું.
તો ખેડૂતોને સિંચાઈના પાણીની હાલાકી પડી રહી હતી, પરંતુ તેમ છતાંય તંત્રના પેટનું પાણી નહોતું હલતું. Gujarat First કે જેના દ્વારા અહેવાલ રજૂ કરવામાં આવ્યો અને ત્યારબાદ તંત્ર દોડતું થયું. સિંચાઈના પાણી મુદ્દે અનેક વખત ખેડૂતો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ તંત્ર જાગ્યું નહોતું. ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ તંત્ર દોડતું થયું. અલગ અલગ બે દ્રશ્યો કે જ્યાં સિંચાઈનું પાણી નહોતું મળતું, નર્મદા વિભાગની લાઈન હોવા છતાં ખેડૂતોને સામનો કરવો પડતો હતો મુશ્કેલીનો.